નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ અને સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાત ફર્સ્ટનું અહીંયા બઝર વાગી ચૂક્યું છે અને બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સૌરાષ્ટ્રથી બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે, જ્યાં ફરીથી જ્ઞાતિગત રાજકીય સોગઠાબાજીનો ખેલ શરૂ થયો છે. Rajkot માં ચુવાળિયા કોળી સમાજની મહત્વની બેઠક મળી. મંત્રીમંડળ વિસ્તરણ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી મુખ્ય મુદ્દો. ચુવાળિયા કોળી સમાજને રાજકીય પ્રતિનિધિત્વની માંગ છે, ત્યારે ભાજપ કોંગ્રેસ સાથે સંકળાયેલા આગેવાન ઉપસ્થિત રહેશે. બેઠક પહેલા એક કોંગી આગેવાન દિગ્ગજ નેતાને મળ્યા હતા. ભરતસિંહ સોલંકી સાથે ડીપી મકવાણાએ મુલાકાત કરી હતી. મુલાકાતના બે દિવસ બાદ આજે સમાજની બેઠક બોલાવી જ્ઞાતિગત સમીકરણ સાધવા કોંગ્રેસ ફરીથી સક્રિય થયું છે. તો અહીંયા જ્ઞાતિગત સમીકરણો અહીંયા ફરીવાર સૌરાષ્ટ્રની અંદર શરૂ થયા છે. સૌરાષ્ટ્રની અંદર બેઠક યોજાઈ રહી છે. એક કોંગી આગેવાન દિગ્ગજ નેતાને મળ્યા હતા. રાજકીય પ્રતિનિધિત્વની અહીંયા માંગ થઈ રહી છે. ચુવાળિયા કોળી સમાજને રાજકીય પ્રતિનિધિત્વની અહીંયા માંગ કરવામાં આવી છે. મુલાકાતના બે દિવસ બાદ આજે પણ આ સમાજની બેઠક બોલાવવામાં આવી છે, જ્યાં જ્ઞાતિગત સમીકરણને સાધવા માટે કોંગ્રેસ અહીંયા ફરીવાર સક્રિય થયું છે. Rajkot માં ચુવાળિયા કોળી સમાજની મહત્વની બેઠક મળી છે. સૌરાષ્ટ્રમાં ફરીથી જ્ઞાતિગત રાજકીય સોગઠાબાજીનો ખેલ શરૂ થયો છે. રહીમ લાખાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, જે રીતે સૌરાષ્ટ્રમાં ફરીવાર જ્ઞાતિગત રાજકીય સોગઠાબાજીનો આ ખેલ શરૂ થયો છે, સ્થાનિક સ્વરાજની અહીંયા ચૂંટણીનો જે મુખ્ય મુદ્દો છે, શું વિગતો મળી રહી છે આ બેઠકને લઈને?
ચોક્કસપણે વિક્રમ, આજે જે બેઠક મળવા છે તેમાં ચુવાડિયા કોળી સમાજના આગેવાનો છે અને સાથે જે સમાજની અંદર મંડળ ચડાવતા ચલાવે છે અલગ અલગ લોકો, તેની આ મહત્વની બેઠક મળવાની છે અને સાથે ભાજપ અને કોંગ્રેસ સાથે સંકળાયેલા બંને નેતાઓની આગેવાનીમાં આ બેઠક મળવાની છે. હું દ્રશ્યો બતાવીશ જે બેઠક મળવાની છે. રણછોડભાઈ જે ઉધરેજિયા છે તેમના રેસિડેન્સ મકાન છે કે જ્યાં તમામ સમાજના જે આગેવાનો છે, મંડળ ચલાવતા લોકો છે, તેની સાથે બેઠક કરવાના છે. રણછોડભાઈ, જે રીતના આમ તો આપ ભાજપ સાથે સંકળાયેલા છો, પરંતુ અચાનક આજે ભાજપ અને કોંગ્રેસના બંને આગેવાનોની બેઠક અને સાથે સમાજના આગેવાનોને બોલાવવામાં આવ્યા છે, શું આખી આ બેઠકનો મુદ્દાઓ શું છે?
સૌપ્રથમ તો ત્રીસથી પાંત્રીસ વર્ષથી આ અમારો ચુંવાળિયા કોળી ઠાકોર સમાજ ભાજપ સાથે સંકળાયેલો છે અને અમારો સમાજ વળેલો છે, વન સાઈડ જ. પણ અમે સીધે સીધા મત આપી દઈએ છીએ સમય આવે ત્યારે, અને અમારો સમાજ ક્યારે માગતો નથી કે આપશે આપશે આપશે. પણ અમને એવું લાગે છે કે હવે ખૂબ જાજુ થઈ ગયું છે અને અમારા સમાજની અવગણના થતી હોય છે કે માગતા નથી તો કોઈ નથી આપતા. આજે વાંકાનેર સીટમાં અમારા દોઢ લાખ મતદાનો છે, અહીંયા બારસો મતવાળાને ટિકિટો આપે છે અને મોરબીમાં અમારા પચીસથી ત્રીસ હજાર મતદાનો છે. વિધાનસભા અડસઠમાં અમારા પિસ્તાલીસ હજારથી વધારે મતદાનો છે. એવી રીતે હળવદ ધાંગધ્રામાં અમારા સવા લાખથી દોઢ લાખ મતદાનો છે. આ બધી જગ્યાએ અમારું ચુંવાળિયા કોળી ઠાકોર સમાજનું વિવિધ મતદાન છે. જનસંખ્યા પ્રમાણે બધાની ગણના થવી જોઈએ. અત્યારે અમારી અવગણ અવગણના થઈ રહી છે. આજે તમને વાત કહું કે બક્ષી પંચનું તમે વાત કહી કે બક્ષી પંચમાં પ્રમુખ દેવામાં ઓબીસી સમાજના, તો એ એક કેવું છે કે હમણાં નવા બંને બેઠેલા ઓબીસીમાં ભળેલા લોકો હોય છે. આજે તમને કહું એમાં જૂના માણસો કોણ, મોટા ભાઈ કોણ, કે મોટો સમાજ છે કોળી અને ઠાકોર. તો કોળી અને ઠાકોરને આજે ખાલી બક્ષીપંચનું નામ દે અને કેવા પ્રમુખો આપે છે. આજે એક એક પણ કોંગ્રેસ પણ નથી આપ્યા. ભૂતકાળમાં પ્રમુખો કોંગ્રેસમાં તો થઈ રહી ચૂક્યા છે, સત્તામાં નથી રહી ચૂક્યા. પણ આમાં ભાજપમાં તો એક ફેર પણ ફેરે ઓબીસીનું બક્ષીપંચનું નામ આવે તો ચુંવાળિયા કોળીનું કે કોળી સમાજનું ક્યારે એમાં નામ નથી આવ્યું. મુખ્યમાં નથી સંગઠનમાં લેતા, નથી મંત્રીમંડળમાં કે સ્થાન આપતા, ને આપે તો માઇસલા મારવા વાળું સ્થાન આપે.
કુંવરજીભાઈને તો આપે.
સાહેબ, તો સમાજ કેવડો? હવે એક એકને આપે કે બેને આપે? વાત એવી છે, કુંવરજીભાઈને આપે તો કુંવરજીભાઈ એક કેટલે પહોંચે? સારા માણસ છે, પણ એ એટલા એક એકથી આ સમાજ બે લાખ બે કરોડ અને સાઠ લાખથી વધારે વસ્તી છે કોળીની ઠાકોરની. કુંવરજીભાઈને એકને બનાવીને બાકીનું શું કરશે? ટૂંકો સમાજ છે જેની બાર ટકા ને દસ ટકા ને પાંચ ટકા ને બે ટકા વસ્તી છે, એના બબે ત્રણ ત્રણ મંત્રી હોય છે. તો એમાં કોળી અને ઠાકોર સમાજની તમે જુઓ તો વસ્તી કેવડી, વસ્તી કેવડી કે બે કરોડ અને સાઠ લાખથી ઉપરની વસ્તી ગુજરાતમાં છે અને એક મંત્રીમંડળ આપે છે, મંત્રી આપે છે, તો અમે સીધે સીધા આપી છીએ. તો હવે અમારી સહન શક્તિની પાર ટપી ગઈ છે. એટલે અમે એવું કાંઈક ને કાંઈક નવું વિચારીએ છીએ. એટલે સમાજને અમે ભેગા કર્યા છે સૌરાષ્ટ્રમાંથી વિવિધ, સમજો કે રાજકોટની Rajkot જિલ્લાની છ બેઠકના તો લોકો અમારા આવવાના જ છે. મોરબીથી આવે છે, વાંકાનેરથી આવે છે અને રાજકોટની ચાર સીટો છે. ચારે સીટમાંથી બબે પાંચ પાંચ જણા એવી રીતે નાની એવી બેઠક કરી છે સૌરાષ્ટ્રની. અને આવનારા સમયની અંદરમાં અમે મોટી બેઠક કરવા જઈ રહ્યા છે કે ભાઈ નિર્ણય કોઈ લઈ
સંમેલન મળવાનું છે કે કેવી રીતે?
અત્યારે અમે ચિંતન શિબિરની બેઠક કરવી છે કે આવનારા સમયની અંદરમાં અમારે શું કરવું, કે ભાઈ કેવી રીતે કરવું છે. ભરતજી આવ્યા છે, એને કાંઈક ને કાંઈક અમને કીધું છે, વાયદા પૂરા આપ્યા છે. અને અમારી માંગો જે છે, જે અમારા જાતિ આધારિત, અમારી જનગણના થાય જાતિ આધારિત, અને અમને એ પ્રમાણમાં અમને મળવા પાત્ર આપશે તો અમે જરૂર કંઈક ને કંઈક વિચારશે.
એટલે કોંગ્રેસ જે બેઠક થઈ ભરતસિંહ સાથે, કેટલા દિવસ પહેલા બેઠક થઈ ને શું ચર્ચાઓ થઈ ને કોણ કોણ હાજર હતું આ બેઠકમાં ભાજપ કોંગ્રેસમાંથી?
સૌરાષ્ટ્રના જામનગરથી, જુનાગઢથી અને પોરબંદરથી, વાંકાનેરથી, બોટાદથી, અમરેલીથી બધી જગ્યાએથી વિવિધ આગેવાનો આવ્યા હતા. ચાર ચાર પાંચ પાંચ એવી રીતે બસો દોઢસોથી બસો માણાની અમે મિટિંગ રાખી હતી. અને ભરતજી આવ્યા હતા હમણે કાલે ને પરમ દિવસે જ. એટલે ભરતજી આવીને એ મિટિંગ લઈ ગયા છે કે ભાઈ બોલો તમારી માંગ શું છે શું નથી, અમને કયો, અમારી સંતોષ હશે, અમે વાત મૂકશી, બધી વાત કરશે જે કાંઈ છે એ પરિસ્થિતિ છે. પણ એની સામે ત્યારબાદ રાહુલ ગાંધી જ્યારે જુનાગઢ આવ્યા હતા ત્યારે પણ અમે ભરતજીને મળ્યા હતા. ત્યાં રાહુલ ગાંધીજીને નથી મળી શક્યા, ભરતજીને અમે ત્યારે મળ્યા હતા. અને અમારી કાંઈક ને કાંઈક એની ચિંતા કરી છે ને કે તમારા રાજકોટમાં આવું છું ને તમને જ મળું છું. એટલે અમારા સમાજને ચુંવાળિયા કોળીને મળવામાં આવ્યો છે. ચુંવાળિયા કોળીને મળીને એને પૂછ્યું છે કે ભાઈ શું છે, એટલે અમારે હવે સ્પષ્ટ આવી વાત મૂકવાની છે ત્યારે હવે આપણે કરવું છે શું, ભાજપ તો કાંઈ અમને આપતું નથી કાંઈ, એટલે હવે જો આપશે સંગઠન.
કોંગ્રેસ પાસે સત્તા નથી તો શું આપશે, કેવી રીતના આપશે?
સાહેબ, હવે લોકો ત્રાહી ગયા છે. તમે જુઓ, અત્યારે કોઈ પણ ખાતામાં જાઓ, પોલીસ ચોકી હોય કે કોર્પોરેશનના કર્મચારીઓ હોય, આ રોડ બને છે ને એને કંઈક આ તમારો રોડ ખરાબ બને છે એટલે વિડીયા ઉતારી તો એમ કે થાય કરી લ્યો, કાંઈ ઉપાધિ નથી અમારે, તમારો વિડીયા ઉતારો તો ઉતારો. હવે ત્રાહી ગયા છે લોકો, કોઈ કોઈથી કોઈથી માનતા નથી, નેતાઓનું કર્મચારીઓ માનતા નથી. સત્તામાં તમે જુઓ ને તો કેવું છે કે બધું રાજ આવી ગયું છે. આ આ રાજ એક ફેરે જ્યારે સ્વતંત્ર
તમે તમે કોંગ્રેસ સાથે વાત કરી, ભાજપ સાથે ક્યારે બેઠક કરી? કારણ કે તમે તો ભાજપમાં જોડાયેલા છો, ભાજપના પ્રમુખ હોય કે, કારણ કે હવે તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીક આવી રહી છે.
સાહેબ, અત્યારે ભાજપ ચલાવે છે કોણ? કોંગ્રેસમાંથી ગયેલા નેતાઓ જ ચલાવે છે. કોંગ્રેસમાં કર્યું તો અહીંયા ભાજપમાં કરશે કરે છે. અત્યારે હાલ પરિસ્થિતિ આવી જ છે ને કે જે કોંગ્રેસમાં પેલા કર્મચારીઓ નતા માનતા એ ભાજપમાં, કોંગ્રેસમાંથી આવીને ભાજપમાં નેતાઓ આવ્યા છે. હવે એ જ આ સરકાર ચલાવે છે તો એ પાછું એના જેવું જ બધું અહીંયા કરે છે. એટલે કોઈ વસ્તુ જૂના છે ને કાંઈક ને કાંઈક જૂથવાદો છે. જૂથવાદોમાં કેવું છે કે અમે કઈ પેનલમાં છે, અમે કોકની યાર હાથ મેળવી લીધો તો કે આ ઓલી ઓલી પેનલમાં છે ઓલી પેનલમાં છે. આની કારણે સારો માણસ પીછાય છે અને નબળો માણસ હોય ને સમાજનું ખાલી ઓળું ઊભું રાખવાનું થાય ને એવી રીતે ઊભા રાખી દે છે.
એટલે ભાજપમાંથી જો પ્રભુત્વ નહીં મળે, નેતૃત્વ, તો પછી કોંગ્રેસમાં જવાની તૈયારીઓ બતાવે.
અમારા એ અમે સૌરાષ્ટ્રમાં આખામાં પેલા બેસી છે, અત્યારે રાજકોટની આજે જિલ્લાની જ કેરી છે, પણ સૌરાષ્ટ્રમાં આખા બધા જ જિલ્લાની તમામ જગ્યાએ જઈ અને અમે ચિંતન બેઠકો વિવિધ લોકોની કરી અને પછી એક સાથે એકથી દોઢ લાખ માણસનું સંમેલન બોલાવશે અને ત્યારે અમે જે કંઈ નિર્ણય કરશે કરશે.
તો જે રીતના વાત કરવામાં આવે, આગામી સમયમાં મોટું સંમેલન મળવાની જાહેરાત છે તે કરવામાં આવી છે. જે ભાજપની અંદર નેતૃત્વ નથી તેને લઈને ખાસ આજની આ બેઠકની અંદર ચર્ચા થવાની છે. આજે Rajkot અને આસપાસના જે વિધાનસભા વિસ્તારના લોકો છે તેમના નેતૃત્વ છે, જે મંડળો ચલાવી રહ્યા છે તેઓની હાજરી રહેવાની છે ને નિર્ણય લેવામાં આવશે કે કેવી રીતના સૌરાષ્ટ્રની અંદર આગામી સમયમાં બેઠકોનો દોર શરૂ થશે ને ત્યારબાદ એક મોટું સંમેલન છે તે આગામી સમયમાં મળશે ને તેમાં કયા પ્રકારની ચર્ચાઓ થશે. કારણ કે જે રીતના અન્યાય થઈ રહ્યો છે મંત્રીમંડળની અંદર વાત કરવામાં આવી તો જે ભાજપની અંદર નેતૃત્વની કાંઈક કમી છે ને હવે બે દિવસ પહેલા પણ જે ભાજપ અને કોંગ્રેસ સાથે જોડાયેલા કોળી સમાજના આગેવાનો છે ભરતસિંહ સાથે પણ બેઠક મળી છે. એટલે કહી શકાય કે આગામી સમયમાં જે ચૂંટણીઓ આવી રહી છે તે પહેલા જ મોટો ખેલ કોળી સમાજ પાડે તો પણ નવાઈ નહીં.
બિલકુલ રહીમ, આપ જોડાયેલા રહેજો, અન્ય સમાચારો પર પણ વિગતો મેળવીશું.